આજે તો હું ખૂબ જ ખુશ છું. ખુશની પાછળ કારણ છે, આજે દેશી કોથમીર અને દેશી પાલકની ભાજી અને દેશી તાંદળજાની ભાજી આવી છે, તો આજે તો સરસ એવી રેસીપી બનશે. તો let start. અહીં આપણે મમરાની આપણે રેસીપી બનાવવાના છીએ. તો પહેલાં તો મેં એક બાઉલ લીધું છે અને તેની અંદર મેં ચણાનો લોટ લીધો છે. તો એક મોટો કપ ભરીને આપણે ચણાનો લોટ લઈશું. તો આ નાસ્તો થોડો અલગ છે અને કંઈક નવું ખાવું હોય તો આ નાસ્તો તમે જરૂર જરૂરથી બનાવજો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને થોડી ચપટી હળદર મેં નાખી છે. તમારે હળદર ન નાખવી હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. અને થોડા મેં કોથમીરને ચોપ કરીને મેં એડ કરી છે અને પાણી નાખીને આપણે સરસ એવી પેસ્ટ બનાવી દઈશું. તો અહીં હળદરને કલર માટે મેં થોડી નાખી છે, બાકી તમે હળદર સ્કીપ કરી શકો છો. તો ખીરું રેડી થઈ ગયું છે. હું તમને બતાવું છું કે કેટલી એની થિકનેસ રાખવાની છે. તો અહીં હું ચમચી ફેરવું છું તો ચમચીની ઉપર સારી એવી પેસ્ટ ચોંટી જાય છે. તો આ ટાઈપની થિકનેસ તમારે રાખવાની છે. હવે આપણે એક મોટો બાઉલ ભરીને આપણે મમરા લઈશું. તો આજે મમરાની એવી ચટપટી અને ટેસ્ટી આપણે રેસીપી બનાવવાની છે. તો હવે અમે મમરા જે લીધા છે તો તેની ઉપર આપણે જે પેસ્ટ બનાવી હતી ચણાના લોટની, એ પેસ્ટ આવી રીતે સારી રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. હવે આના ઉપર નાખીને પછી ચમચીની મદદથી આપણે આવી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને મમરાની ઉપર એક કોટિંગ થઈ જાય. તો તમને અત્યારે તો એવું લાગતું હશે કે મમરાની ઉપર અત્યારે હાલ એ પેસ્ટ આપણે બનાવી છે, ખીરું બનાવી છે, તે ઓછું પડવાનું છે, પરંતુ અત્યારે એવું કંઈ તમને લાગશે નહીં. આ મિક્સ કરીને આપણે થોડી રેસ્ટ આપવાનું છે. તો તમને થશે કે મમરા તો એકદમ સોફ્ટ થઈ જશે, તો તો હા, સોફ્ટ જ કરવાના છે મમરાને. તો અહીં આપણે મિક્સ કરી દીધું છે અને હવે આપણે રેસ્ટ આપીશું. હવે આગળ મેં અહીં એક નાનો બાઉલ લીધું છે અને તેની અંદર મેં વેજીટેબલ ચોપ કરીને મેં થોડા થોડા નાખ્યા છે. તો અડધું ટામેટું મેં ચોપ કરીને નાખ્યું છે, પછી પત્તાગોબી મેં ચોપ કરીને એડ કરી છે, લીલા મરચાં મેં ચોપ કરીને એડ કર્યા છે, જે થોડા ઘણા તીખા છે પરંતુ સારો એવો ફ્લેવર આવશે, અને ડુંગળી મેં ચોપ કરીને એડ કરી છે. તો આ વેજીટેબલ અમારા મનગમતા વેજીટેબલ છે. તમે આની અંદર પણ નાનું નાનું ચોપ કરીને તમે નાખી શકો છો, જેમ છે ફુલાવર છે, મૂળા છે, નાની નાની કાકડી તમે ચોપ કરીને એડ કરી શકો છો, બટાકા પણ તમે એડ કરી શકો છો. હવે આને આપણે છીણીની મદદથી આપણે પનીર છીણવાનું છે. તો હા ફ્રેન્ડ્સ, આ રેસીપીનું મેન રાજા છે પનીર. તો પનીરને આપણે છીણવાનું છે. તો અહીં પનીર મેં જે પનીરના મોટા મોટા ક્યુબ આવે છે તે મેં બે ક્યુબ મેં આવી રીતે છીણી લીધા છે, એટલે કે આશરે મેં પનીર મેં બેથી ત્રણ ચમચી જેટલું મેં છીણ્યું છે.
તો પનીર એ બાળકોને ખૂબ જ ભાવે છે અને કંઈક નવું ખાવા માટે પનીર પણ જોઈને પણ બાળકો ખુશ ખુશ થઈ જશે અને આવી ગરમીમાં પનીર પણ આપણા હેલ્થ માટે ખૂબ જ સરસ રહેશે. તો હવે આપણે આમાં સિમ્પલ મસાલા જ કરીશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે. ચટપટા સ્વાદ માટે અહીં મેં અડધી ચમચી ચાટ મસાલો એડ કર્યો છે. જેવી રીતે બહાર આપણે બહારથી લાવતા હોઈએ છીએ ને તો એકદમ સ્પાઇસી અને ચટપટો સ્વાદ હોય છે. તો બસ આજે બજાર જેવો જ આપણે નાસ્તો બનાવવાના છીએ. તો અહીં મેં જે મરચાં એડ કર્યા હતા તે થોડા મોડા હતા તીખાસમાં, એટલે મેં બસ બે ચપટી જેટલું મેં મરચું એડ કર્યું છે. બાળકો માટે બનાવીએ છીએ તો મરચું આટલું ઇનફ જ છે. હવે આપણે કોઈ જ વધારાના કોઈ મસાલા મેં કર્યા જ નથી અને આવી રીતે શાકભાજીનું જે આપણે મિક્સર તૈયાર કર્યું છે તે સારી રીતે હવે મિક્સ કરી દઈશું. તો શાકભાજીમાં મોઇશ્ચર રહેલું છે અને પનીરમાં પણ મોઇશ્ચર રહેલું છે. તો શરૂઆતમાં તમને આ જે મિક્સર છે તે કોરું કોરું લાગશે, પરંતુ થોડું એક બે મિનિટ તમે મસળશો તો સારી એવી રીતે એનામાં નરમાઈ આવી જશે. તો હવે હવે આપણે આવી રીતે હાથની મદદથી ટીકી બનાવવાની છે. જેમ કે આપણે બટાકાની ટીકી બનાવતા હોઈએ છીએ ને તો બસ એ રીતે જ આપણે આ રીતે ટીકી બનાવવાની છે અને આસાનીથી આ ટીકી બની જશે. નાના બાળક પણ આ ટીકી બનાવી શકશે. તો હવે આપણે આ મિક્સરની આપણે ટીકી બનાવી દઈશું.
ત્યાં સુધી પેલું મિક્સર આપણે જોઈએ તો અહીં મિક્સર એકદમ ડ્રાય થઈ ગયું છે. તો તેને થોડું લિક્વિડ ફોર્મમાં લાવવા માટે મેં અહીં એક વાટકી જેટલું પાણી મેં એડ કર્યું છે. તો હું તમને ગ્લાસ બતાવું છું કે આ ગ્લાસથી મેં પાણી મેં નાખ્યું હતું પહેલાંય પણ આ બેટર પલાળવા માટે. તો બસ એક ગ્લાસની થોડું થોડું પાણી ખાલી વધશે એટલું તમારે એક ગ્લાસની જરૂર પડશે. તો હવે બેટર તમને એવું લાગતું લાગતું રહે તો તમારે અંદર પાણી તમારે એડ કરતું રહેવાનું છે, કેમ કે અહીં મમરા છે તો થોડું પાણી શોષી લેશે. તો આ ટાઈપનું મેં બેટર રાખ્યું છે. હજુ પણ થોડું થીક લાગે છે તો હું થોડું પાણી નાખીને સારી રીતે મિક્સ કરી. તો અહીં મેં તડકા પેન લીધું છે, એટલે કે આપણે જે દાળ વઘારતા હોઈએ, કોઈ વઘાર માટે કરતા હોઈએ તે રીતે મેં નાનકડું લીધું છે. હવે મેં અહીં મારા કોઈ સ્ટેન્ડ હતું નહીં એટલા માટે મેં જ અહીં જે ગેસની જે સ્ટેન્ડ હતું તેને આવી રીતે ઉપર ત્રાંસું મૂકીને થોડું ઉપર લાવીને મૂક્યું છે, જેથી કરીને ગેસની જે સગડી છે તેના ઉપર તડકા પેન ન રહે, થોડું ઉપર રાખવાનું છે. તમારે કોઈ જાળી હોય કે કોઈ સ્ટેન્ડ હોય તો તે મૂકીને તમારે કરવાનું. અહીં મેં અડધી ચમચી જેટલું મેં ઓઇલ નાખ્યું છે. ગરમ થતાં આપણે જે મમરા અને ચણા લોટનું જે બેટર મિક્સર તૈયાર કર્યું હતું તે પહેલાં આપણે આવી રીતે ચમચો લઈને પાથરી દેવાનું છે અને ટીકી ઉપર મૂકીને વળી પાછું જે મમરાનું બેટર છે તે આવી રીતે ઉપર નાખવાનું છે. એટલે કે આવી રીતે એટલું બન જેવું બનાવી દેવાનું છે, એટલે કે આપણે જે બર્ગર બનાવતા હોઈએ તે રીતનું તે ફોર્મમાં થવાનું છે. તો જેટલું તમે સારી રીતે તમે આ રીતે બેટર સ્પ્રેડ કરીને નાખશો તે રીતે સારી રીતે શેકાશે. તો અહીં મેં બેથી ત્રણ ચમચાની મારી એ જરૂર પડી છે.
તો સારી રીતે હું ચમચાની મદદથી આવી રીતે સ્પ્રેડ કરી નાખું છું એક સરખું. અને તમારે ગેસનો ફ્લેમ તમારે ધીમો જ રાખવાનો છે. અને વળી પાછું થોડું તેલ એડ કર્યું છે, જેથી કરીને કોઈ વસ્તુ આજુબાજુ ચોંટી ન રહે. તો બસ આવી રીતે એક જ મિનિટ આવી રીતે મેં ઉપર ઢાંકણ ઢાંકીને શેકાવા દીધું છે અને ફટાફટ શેકાઈ ગયું છે. તમે જોઈ શકો છો ઇઝીથી નીકળી જાય છે અને એકદમ તરત ક્રિસ્પી ક્રિસ્પી શેકાઈ ગયું છે. જો તમે હું આવી રીતે કરું છું કે ચક્કા અથવા ચમચીની મદદથી આવી રીતે લઈને વળી પાછું બીજી સાઈડ પલટાવીને આપણે શેકાવા દેવાનું છે. અને મેં વળી પાછી અડધી ચમચી જેટલું તેલ એડ કરીને તેને હવે ધીમા તાપે આપણે શેકાવા દઈશું. તો આમાં થોડી વધારે વાર લાગશે કે અહીં બેથી ત્રણ મિનિટની જરૂર પડશે શેકાતા, ત્યારે જ આટલી રીતે સારી રીતે ક્રિસ્પી થઈ શકશે અને ઇઝીથી પણ નીકળી જશે, કેમ કે નોનસ્ટિક છે જેથી કરીને ફટાફટ થઈ જશે. તમે આમાં તમે કોઈ ના મોટું પેન હોય તો પણ તમે લઈ શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ બર્ગરની જેમ રેડી થઈ ગયો છે આ નાસ્તો. અને હું તમને બતાવું કે બસ બહારથી આપણે લાવ્યા હોય નાસ્તો તે ટાઈપનું સેમ ટુ સેમ નાસ્તો છે. હું તમને કટ કરીને પણ બતાવીશ. હવે આપણે બીજું પણ આપણે તૈયાર કરી દઈએ. અહીંયા આપણે ચાર ટીકી થઈ છે, તો આપણે ચાર આવી. તમને પરફેક્ટ પાણીપુરીની પકોડી બનતી ન હોય તો મેં હમણાં જ તેની રેસીપી શેર કરી છે. દસ ટ્રીકથી ખૂબ જ સરસ ઢગલાબંધ તમે પાણીપુરીની પકોડી તમે બનાવી શકશો. તેની રેસીપી તમે જરૂરથી ચેકઆઉટ કરજો, તમને જરૂર જરૂરથી ગમશે. અને હમણાં જ આવો ક્રિસ્પી અને તરત તૈયાર થાય એવો કોબીજનો navo nasto મેં તેની પણ મેં લિંક હું તમને મેન્શન કરી દઈશ. તમે તે નાસ્તો તમને જરૂર જરૂરથી ગમશે, જરૂર જરૂરથી તમને ભાવશે, તો તે પણ તમે તેની વીડિયો જરૂરથી ચેકઆઉટ કરજો. તો રેડી છે એકદમ ક્રિસ્પી અને બાળકોને મનગમતો નાસ્તો રેડી છે. અને આની અંદર જે જે વસ્તુઓનો ઉપયોગ કર્યો છે બાળકોને જરૂર જરૂરથી ભાવશે અને તે તમે જરૂરથી જરૂરથી આ નાસ્તાનો ટ્રાય કરજો. હું તમને કટ કરીને પણ બતાવું છું કે અંદરથી પરફેક્ટ શેકાઈ ગયો છે અને એકદમ અંદરથી એકદમ સ્ટફિંગવાળો નાસ્તો રેડી છે. તો આ રેસીપી તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો. તમને સોએ સો ટકા તમને આ રેસીપી તમને જરૂર જરૂરથી ભાવશે. વીકમાં તમે ચારથી પાંચ વખત તમે જરૂર જરૂરથી બનાવશો, તેની મારી ગેરંટી છે. તો આજની વીડિયો તમને પસંદ આવી હોય તો પ્લીઝ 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 લાઇક જરૂરથી કરજો, પ્લીઝ કમેન્ટ જરૂરથી કરજો. હવે આપણે એક નવા આઈડિયા, એક નવી રેસીપી સાથે મળીશું. અને હું તો તરત જ ખાવા બેસી ગઈ છું, ખૂબ જ મને ભાવ્યું છે અને તરત જ મેં જમવાનું નહીં ખાધું, પરંતુ આ નાસ્તો પહેલાં જ બતાવી દીધો છે. બાય બાય, જય ભારત.